નમસ્કાર શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. શિક્ષક મિત્રો, ચેનલ ઉપર જો નવા આવો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે સુપ્રીમ કોર્ટનો એક અગત્યનો ચુકાદો આવ્યો છે કે જેની અંદર જે શિક્ષકો હાલમાં ચાલુ નોકરી કરી રહ્યા છે એમને ટેટની પરીક્ષા ફરજિયાત પાર પાસ કરવાની રહેશે એવો સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે. તો જેની અંદર બે હજાર અગિયાર પહેલાં જે ટેટની પરીક્ષા સિવાય ભરતી થતી હતી મેરિટના આધારે, એવા શિક્ષકોએ ટેટની પરીક્ષા ફરજિયાત પાસ કરવાની રહેશે. તો અહીંયા જોઈએ સુપ્રીમ કોર્ટનો ચુકાદો શું છે. તો એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મહત્ત્વપૂર્ણ નિર્ણય આપ્યો અને એના અનુસાર શિક્ષણ સેવાઓમાં કાર્યરત કાર્યરત તમામ શિક્ષકો માટે ટીચર્સ એલિજિબિલિટી ટેસ્ટ એટલે કે ટેટની પરીક્ષા ફરજિયાત પાસ કરવાની રહેશે. હવે સુપ્રીમ કોર્ટનો જે નિર્દેશ છે એ આપનાર જે જજીસ છે એ જજીસ જસ્ટિસ દીપાંકર દત્તા અને જસ્ટિસ ઓગસ્ટિન જ્યોર્જ મસીહના બંને બેન્ચે કહ્યું છે કે જે શિક્ષકો સેવા પૂર્ણ થવામાં પાંચ વર્ષથી વધુ સમય બાકી છે, પાંચ વર્ષથી ઓછો હશે તો એમને પરીક્ષા પાસ કરવાનું રહેશે નહીં, પરંતુ એવા શિક્ષકો જેમની સેવા હજી પણ પાંચ વર્ષ કરતાં વધુ બાકી છે એવા શિક્ષકોએ ફરજિયાત ટેસ્ટ ટેટની પરીક્ષા પાસ કરવી પડશે અને એ ટેટની પરીક્ષા પાસ કરવા માટે એમને સમયગાળો પણ આપવામાં આવશે. જો તેઓ ટેટ પાસ નહીં કરે તો તેમણે રાજીનામું આપવું પડશે અથવા ફરજિયાત નિવૃત્તિ લેવી પડશે. શું છે જે આ કાનૂની પેચ? તો જોઈએ કે ભાઈ આરટીઈ અધિનિયમ બે હજાર નવની કલમ જે ત્રેવીસ છે એનો પેટા કલમ એક મુજબ શિક્ષકો માટેની લઘુત્તમ લાયકાત એટલે કે શિક્ષક બનવાની જે ઓછામાં ઓછી લાયકાત છે એ એનસીટીઈ નક્કી કરે છે અને એનસીટીઈ જે નક્કી કરે છે એની અંદર ત્રેવીસ ઓગસ્ટ બે હજાર દસના જાહેરનામા મુજબ ધોરણ એકથી આઠ માટે શિક્ષક બનવા માટે ટેટની પરીક્ષા ફરજિયાત કરવામાં આવી હતી. શરૂઆતમાં એનસીટીઈએ નવા નિયુક્ત શિક્ષકોને ટેટ પાસ કરવા માટે પાંચ વર્ષનો સમય આપ્યો હતો અને એ સમય લંબાવીને વધુ ચાર વર્ષનો આપવામાં આવ્યો હતો. હવે આગળ જોઈએ અદાલતની જે કાર્યવાહી છે, કેટલાક ઉમેદવારો એનસીટીની ફરજિયાત જે ફરજિયાત શરત વિરુદ્ધ કોર્ટમાં અરજી કરી છે. જૂન બે હજાર પચીસમાં મદ્રાસ હાઈકોર્ટે ચુકાદો આપ્યો કે ઓગણત્રીસ જુલાઈ બે હજાર અગિયાર પહેલાં શિક્ષક જે નિયુક્ત થઈ ગયેલા છે એવા શિક્ષકોને ટેસ્ટ પાસ કરવી ફરજિયાત નથી એવો ચુકાદો જે છે એ મદ્રાસ હાઈકોર્ટે આપ્યો હતો. પણ જે સુપ્રીમ કોર્ટે છે એ નિયમને ફેરવી ફેરવીને આપ્યો છે એ ચુકાદો, પરંતુ પ્રમોશન માટે ટેસ્ટ પાસ કરવી ફરજિયાત રહેશે એવું મદ્રાસ હાઈકોર્ટે કહ્યું હતું. પરંતુ સુપ્રીમ કોર્ટે હવે એનાથી ઉલટ જે ચુકાદો આપ્યો છે, હવે સુપ્રીમ કોર્ટમાં આ ચુકાદાને બદલવામાં આવ્યો છે અને ચાલુ રહેલા રહેવા અને પ્રમોશન બંને માટે. તો જે મદ્રાસ હાઈકોર્ટનો ચુકાદો હતો કે ભાઈ ઓગણત્રીસ, અહીંયા તમે જોઈ શકો ઓગણત્રીસ જુલાઈ બે હજાર અગિયાર પહેલાં જે શિક્ષકો નિમણૂક થઈ ગયા છે એમને ટેટની પરીક્ષા ફરજિયાત પાસ કરવાની રહેશે નહીં.
પરંતુ સુપ્રીમ કોર્ટે હવે ચુકાદો જે છે એ બદલીને એમને સેવામાં ચાલુ રહેવા અને પ્રમોશન બંને માટે ટેટની પરીક્ષા ફરજિયાત પાસ કરવાની રહેશે. આગળ જોઈએ, દરેક શિક્ષકે ભલે ગમે તે કેટલા વર્ષોની સેવા આપી હોય, જેમ કે કોઈ પંદર વર્ષથી સોળ વર્ષથી નોકરી કરતા હોય, બે હજાર અગિયાર પહેલાં એમની નિમણૂક થઈ હોય, તો એમને એવું છે કે ભાઈ અમે તો હવે નહીં આપીએ તો ચાલશે. તો સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ એવું કહ્યું છે કે ભાઈ તમારી સેવા ગમે એટલી હોય પણ પાંચ વર્ષ કરતાં વધુ જો બાકી હોય તો તમારે ટેટની પરીક્ષા ફરજિયાત પાસ કરવી પડશે. જો શિક્ષક ટેટની પરીક્ષા પાસ નહીં કરે તો તેમને સ્વેચ્છાએ નિવૃત્તિ લેવી પડશે, એવી સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. હવે જોઈએ આવનાર દિવસોની અંદર જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એને લઈને શિક્ષકો કઈ રીતે આગળ વધી વધે છે. હાલની દ્રષ્ટિએ જોઈએ તો જૂના શિક્ષકોને ફરજિયાત ટેટની પરીક્ષા પાસ કરવી રહેશે. સાથે સાથે એને પ્રમોશનની જો પણ મળતું હશે તો એમાં પણ ટેટની પરીક્ષા ફરજિયાત પાસ કરવાની રહેશે. તો જોઈએ તો ભાઈ લાંબા સમય પછી આ એક ફેરફાર આવ્યો છે ને જેની અંદર શિક્ષકો કેટલા અનુકૂલન સાધી શકે છે એ આવનાર સમયની અંદર જોઈશું. તો શિક્ષક ભરતીને લગતા આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્ર વર્તુળની અંદર લિંકને શેર કરી અમને હેલ્પ કરશો. જય હિન્દ, જય ભારત.